અંકલેશ્વરના દઢાલ ગામમાં ટાઈગર ટીન ફાઉન્ડેશન દ્વારા વિનામૂલ્યે મેડિકલ કેમ્પ યોજાયો. સાર્વજનિક હોસ્પિટલ અંકલેશ્વર, એશિયન પેઇન્ટ અને એપોલો સહિત ટાઈગર ટીન ફાઉન્ડેશન દ્વારા અંકલેશ્વરના દઢાલ ગામમાં આવેલ અહમદ મોહમ્મદ પટેલ કોમ્યુનિટી હોલ ખાતે વિનામૂલ્યે મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં આંખ અને બ્લડ પ્રેશર સહિતના રોગોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરોએ સેવાઓ આપી હતી. કેમ્પમાં હનીફ પાંચભાયા અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
મારું નામ ડૉક્ટર ભૂમિકા ભાટિયા છે. હું એશિયન પેઇન્ટ અને અપોલોની ટીમ સાથે આજે ટાઈગર ટીન ફાઉન્ડેશન દ્વારા જે કેમ્પ પ્રોવાઈડ કર્યું હતું એમાં પાર્ટિસિપેટ કર્યું અને ઘણા બધા પેશન્ટ અમે આજે જોયા છે. ખાસા લોકોને આજે ઘણી સર્વિસ મળી છે અને મેડિસિન્સ મળી છે. જે લોકો હોસ્પિટલ નહીં જઈ શકતા એ લોકોને પણ આજે એક ચાન્સ મળ્યો કે સ્પેશિયલિસ્ટને પણ જોઈ શકે. અહીંથી સર્જન, ઓર્થોપેડિક અને ઓપ્થેલ્મોલોજિસ્ટ એ બધા પણ આવ્યા હતા, તો ઘણી બધી સર્વિસ આજે અમે પ્રોવાઈડ કરી શક્યા છે.
આજ રોજ દઢાલ ગામમાં મિસ્ટર હનીફ પાંચભાયા તરફથી અને સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી તથા એશિયન પેઇન્ટ્સ અને અપોલો હોસ્પિટલ્સના સહયોગથી ફ્રી નિદાન તથા મેડિસિન્સનું કેમ્પ રાખવામાં આવ્યું છે. ઘણું સારું રિસ્પોન્સ મળ્યું. ડૉક્ટર્સ લોકોએ, અમારા હોસ્પિટલના ડૉક્ટર્સ તથા એશિયન પેઇન્ટ્સ તરફથી જે ટીમ આવી એમનું તથા બીજી પણ બે ટીમ્સ આવી, ડૉક્ટર લુકમાન અને બીજા એક ડેન્ટિસ્ટ સાહેબ પણ આવ્યા, એમને પણ ઘણું સારું યોગદાન આપ્યું છે.
આજરોજ અમારા દઢાલ ગામમાં ટાઈગર ટી ફાઉન્ડેશન તરફથી અને સાર્વજનિક હોસ્પિટલ તથા એશિયન પેન્ટ એપોલો તરફથી અમારા ગામમાં એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ બધા ડૉક્ટરો અમારા આવ્યા છે અને ઘણી સારી સેવા આપી છે અને લગભગ 500ની ઉપર પેશન્ટ થયા છે. અમને ઘણી ખુશી થઈ છે.